મહુઆ તાલુકામાં અહી આજે ભારતીય પત્રકાર સંઘને એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હનીભાઈ ચોથિયા ગુજરાત ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ ગુજરાતમાં સચિવ મિત્તલભાઈ ગરાસિયા મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલ દક્ષિણ ગુજરાત પ્રમુખ પરેશ પ્રજાપતિ દક્ષાબેન ભાવસાર શ્વેતાબેન સોનવડે સ્વામી વલ્લભા સબેર મુસા પટેલ તેમજ ડાભેલ ગામના સરપંચ શ્રી જાવેદભાઈ પટેલ ઇમરાનભાઈ એકલવાયા સાજીદ શેખ અને મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને આજનો જે કાર્યક્રમ હતો એ સફળપૂર્વક રહ્યો હતો અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે પત્રકારોને ન્યાય આપવા બાહેતરી આપી છે તેમજ ગુજરાત અધ્યક્ષ હનીભાઈ ચોધિયાએ પત્રકારોને સંબોધિત કર્યા હતા અને એમને વાણીમાં પત્રકારો અને દરેક એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ભાઈઓ તેમજ બહેનોને આ પ્રોગ્રામમાં ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ પ્રોગ્રામમાં આવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા પત્રકારો આવ્યા છે અને સંખ્યાના પત્રકારો ભેગા થયા હું આભાર વ્યક્ત કરું છું